લોકશાહીના પર્વ સમાન લોકસભાની ચૂંટણી માટે સમગ્ર રાજ્યની અંદર સવારથી મતદાન ચાલી રહ્યું છે. આજે જામકંડોરણા તાલુકા શાળા ખાતે આજે મેં મતદાન કરી અને મેં મારી ફરજ બજાવી છે. સૌ નાગરિકોને પણ નમ્ર વિનંતી કરું છું કે લોકશાહીના પર્વ સમયે આ ચૂંટણીની અંદર વધારે વધારે મતદાન કરી અને લોકશાહીના પર્વને આપણે સૌ સાથે મળીને ઉજવીએ. આ ચૂંટણીની અંદર મને પૂરો વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટીના અમારા ઉમેદવાર મનસુખભાઈ માંડવિયા જંગી લીડ સાથે વિજય થવાના છે. મારી વિધાનસભા જેતપુર જામકંડોરણામાં પણ સવારથી જેતપુર શહેર, જેતપુર ગ્રામ્ય વિસ્તાર અને જામકંડોરણાની અંદર લોકોમાં અનેરો ઉત્સાહ છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કામ કર્યા છે અને જે મારી અપેક્ષા છે એ પ્રમાણેની લીડ અમે અમારી વિધાનસભામાંથી મનસુખભાઈ માંડવિયાને આપશું અને સમગ્ર રાજ્યની અંદર સારી અત્યારે મતદાન થવા જઈ રહ્યું છે અને ફરી એક વખત આ દેશની અંદર નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન બને એ માટે મતદારોમાં ઉત્સાહ છે અને મને વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી જંગી લીડ સાથે અહીંથી અમે મનસુખભાઈને વિજય બનાવશું.